અમદાવાદમાં હાઈકોર્ટ છે.
જૂનાગઢમાં વધુ વરસાદના કારણે દામોદર કુંડમાં આજે ઘોડાપુર આવતા તંત્રએ ભાદરવી અમાસ નિમિત્તે આવનારા લોકોને સ્નાન માટે રોક લગાવી હતી. વરસાદ બંધ થતા દામોદર કુંડમાં પાણીનો પ્રવાહ ધીમો પડ્યો હતો, જેથી જિલ્લા કલેક્ટર અને એસડીએમ દ્વારા ખાસ દામોદર કુંડની મુલાકાત લેવાઈ. જિલ્લા કલેક્ટરે કહ્યું કે લોકોની આસ્થા અને શ્રદ્ધાને ધ્યાનમાં રાખીને એસડીઆરએફ, ફાયર અને પોલીસની ટીમો તૈનાત રખાઈ છે. કિનારા પરથી લોકો પૂજન અર્ચન વિધિ કરી શકે તેમજ પીપળે પાણી રેડી શકે તે માટે દોરડાથી વ્યવસ્થા કરવામાં આવી છે. લોકોની આસ્થાને ધ્યાનમાં રાખીને તેમજ સલામતીને ધ્યાનમાં રાખીને લઈને ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ તંત્ર પણ ખડે પગે ગોઠવાઈ ગયું છે.
ચાર દિવસથી જુનાગઢમાં વરસાદી માહોલ જામ્યો છે. ગયા વીસ તારીખે પણ ભારે વરસાદ નોંધાયો હતો. આજે શનિવારે પણ ઓરેન્જ એલર્ટ મોસમ વિભાગે જાહેર કર્યું છે. એના અનુસંધાને જિલ્લાની સમગ્ર ટીમ છે એલર્ટ પર છે. આજે સવારે છ વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધીમાં ગિરનાર પહાડ પર લગભગ ચારેક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો અને એ વરસાદના લીધે નીચેના એરિયામાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ હતી. એટલે પ્રિકોશનના ભાગરૂપે અમે દામોદર કુંડ, જટાશંકર અને વિલિંગ્ટન ડેમ આ જગ્યાએ લોકોની પ્રવેશબંધી કરી હતી. આજે આપ જાણો છો એમ પિતૃ તર્પણ નો એક ધાર્મિક પ્રસંગ હોય છે, એટલે દામોદર કુંડમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આવેલા છે. અત્યારે વરસાદ રોકાઈ ગયો છે, પાણીની આવક પણ ઘટી છે. એ પરિસ્થિતિને ધ્યાને લઈ અને લોકોની જે ધાર્મિક લાગણી છે એને માન આપીને અત્યારે એસડીઆરએફ અને એનડીઆરએફની તમામ ટીમ અમારી અહીંયા ઉપસ્થિત છે અને એમના પ્રેઝન્સમાં વિથ ઓલ પ્રિકોશન્સ લોકો ધાર્મિક વિધિ કરી શકે એ માટે.
જામનગરના શંકર ટેકરી.